અધિકારીઓની રૂપિયાની ખાણ. જી હા, આ ખાણ છે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ માટે. નદી હોય કે પછી કોઈ પણ પ્રાકૃતિક સંપત્તિ કેવી રીતે લૂંટાઈ રહી છે અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કેવી રીતે જાણી જોઈને મૌન થઈ જાય છે તેનો પર્દાફાશ કરતા ચાર દ્રશ્યો જોજો. ચાર દ્રશ્યો આપણા ગુજરાતના છે. ચારે જગ્યાએ ખનીજની ચોરી, ખનન માફિયાઓ બેફામ, મન ફાવે તેમ હુમલા કરે, પણ એ ચારેને પકડવાવાળા ખાન ખનીજના અધિકારી નહીં, ક્યાંક પોલીસ અધિકારી તો ક્યાંક પ્રાંત અધિકારી. સવાલ એ છે કે ખાણ ખનીજ વિભાગ આખો એક અલગ વિભાગ છે, પ્રાંત અધિકારીને બીજા પણ કામ હશે, પણ પ્રાંત અધિકારી પકડી શકે તો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કેમ નથી પકડી શકતા? અને એટલે જ આ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ વિભાગને રૂપિયાની ખાણ બનાવી છે ને, એટલે જ ખનીજ માફિયા બેફામ બન્યા છે. પ્રમાણિક લોકોએ પ્રમાણિકતાથી લીઝ લેવી હોય તો રૂપિયા આપવાના, અને માફિયાઓ દુનિયાભરનું ગેરકાનૂની કૃત્ય કરે એમને રોકતા નથી, એટલે એ સાપના કણા આ અધિકારીઓએ દૂધ પીવડાવી પીવડાવીને હવે ડંખે ને એવા કર્યા છે. નર્મદા જિલ્લાની જ વાત કરી લઉં, નર્મદાનો આ વિડીયો જોજો. નર્મદામાં ખનન માફિયાઓએ પ્રાંત અધિકારીની ટીમને ટ્રકથી કચડવાનો પ્રયાસ કર્યો છે. 2 દિવસ અગાઉ સિસોદરામાં ગેરકાયદેસર ખનનની ફરિયાદ થતાં પ્રાંત અધિકારીની ટીમ તપાસ અર્થે પહોંચી. જ્યાં અધિકારીઓ પહોંચે ત્યારે ખનન માફિયાઓએ ટ્રકથી કચડવાનો પ્રયાસ કર્યો. આ મુદ્દે પ્રાંત અધિકારીએ આમલેથા પોલીસ સ્ટેશનમાં અરજી કરી. પોલીસે ડ્રાઈવરની ધરપકડ કરી ખનન કરતી 2 ટ્રકો પકડાઈ છે. મારો સવાલ ખાણ ખનીજ વિભાગના અધિકારીને છે, જો પ્રાંત સાહેબના ધ્યાનમાં આવતું હતું અને એ છાપેમારી તપાસ કરવા જઈ શકતા હોય તો શું ખાણ ખનીજ વિભાગના અધિકારીઓના ધ્યાનમાં નહોતું, કે પછી ખાણ ખનીજ વિભાગના જ અધિકારીઓ ઇન્ફોર્મેશન લીક કરી દે છે કે આ પ્રાંત અધિકારી રેડ કરશે, તમે પકડાશો? બીજો ધંધો બનાસકાંઠાનો કિસ્સો જોજો. બનાસકાંઠાના છત્રાલા ગામ પાસેથી બનાસ નદીના પટમાં ઝડપાયું ગેરકાયદેસર રેતી ખનન. ભીલડી પોલીસે દરોડો કરી 13 ડમ્પર, 2 હિટાચી મશીન સહિતનો કરોડોનો મુદ્દામાલ જપ્ત કર્યો. પ્રોબેશન આઈપીએસ વેદિકા બિહાની ખુદ નદીમાં પહોંચી ખનન ચોરી પકડી છે. આ મુદ્દે પોલીસે ખાણ ખનીજ વિભાગને જાણ કરી છે. હકીકત એ હોય કે ખાણ ખનીજ વિભાગે છાપેમારી કરવાની હોય અને પોલીસને પ્રોટેક્શન માટે લઈ જવાના હોય, પણ અહીંયા ખાણ ખનીજ વિભાગ કશું નથી કરતું, એને નદીમાં ખનન નથી દેખાતું. જ્યારે એક આઈપીએસ કે જે હજુ તો હમણાં આઈપીએસ બન્યા છે એમના ધ્યાનમાં આવે છે, એ પકડે છે, તો પછી ખાણ ખનીજ વિભાગ કેમ નથી પકડતું? કેમ એ નદીને પણ તમે રૂપિયાની ખાણ બનાવો છો? ખેડાની વાત કરી લઉં તો ખેડાના રઢુ ગામની વાત્રક નદીમાં ગેરકાયદેસર પુલ, આ જોઈ શકો છો ને તમે, પુલ બનાવી રેતી ખનન કરવામાં આવતું હતું. તપાસમાં 1085 મેટ્રિક ટન રેતીની ચોરીનો ઘટસ્ફોટ થયો. કલેક્ટરની સૂચના બાદ ગેરકાયદેસર પુલ તોડી પડાયો અને છેલ્લે માતર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ભૂમાફિયાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. પુલ આખો બની જાય, જેની જવાબદારી છે ધ્યાન રાખવાનું, એ અધિકારીઓના ધ્યાનમાં નથી આવતું. ડભોઈની વાત કરી લઉં તો ડભોઈની અંદર પણ વડોદરામાં ઓરસંગ નદીના પટમાંથી ખાણ ખનીજની ચોરીનો પર્દાફાશ થયો. જોકે અહીંયા ફ્લાઇંગ સ્ક્વોડે કાર્યવાહી કરી ખાણ ખનીજના, એટલી સારી વાત છે કે કમસે કમ એક જગ્યાએ તો સ્ક્વોડ પહોંચ્યું. હવે સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરી લઉં. કાર્બોસેલનું દુનિયાભરનું ખનન, દુનિયાભરના કુવા, દુનિયાભરની જિંદગીઓ સાથેનો ખેલવાટ, ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાય છે અથવા જાણી જોઈને ઊંઘે છે. એક પ્રમાણિક અધિકારી આવ્યા, તેમને પણ ન છૂટકે અંગત કારણોસર બતાવી એ બ્રહ્મભટ્ટ સાહેબે રાજીનામું આપી દીધું. પણ કેટલું ગેરકાયદેસર ચાલે છે ને એનો પર્દાફાશ એક પ્રાંત અધિકારી, ચોટીલાના પ્રાંત અધિકારી કરે છે. ભૂસ્તર શાસ્ત્રીઓના નાકની નીચે દુનિયાભરના ખેલ ચાલે છે અને ત્યાં ભૂસ્તર શાસ્ત્રીઓ ધ્યાનમાં નથી આવતું. ક્યાંક મીડિયા તો ક્યાંક આ પ્રાંત અધિકારી, ચોટીલાના પ્રાંત અધિકારી એસટી મકવાણા રાત દિવસ એક કરે છે. રસ્તામાં અનેકવાર લોકોની ગાડીઓ ઊભી રાખે છે અને તેમને ભૂતકાળની અંદર પોલીસ ઉપર પણ આરોપ લગાવેલા. પણ વાત ભૂસ્તર શાસ્ત્રીઓની છે, એ પકડાયું ત્યારે કે એના પછી ભૂસ્તર શાસ્ત્રીઓને શરમ ના આવી. ખુદ ચોટીલાના આ પ્રાંત અધિકારી એસટી મકવાણા સાહેબ થાણાના જામવાળી વિસ્તારમાં જાતે ચેકપોસ્ટ ઊભી કરી દીધી અને ખાટલા ઉપર બેસી, મારી ટીમને કહીશ એ વિઝ્યુઅલ બતાવીશું, ખનન માફિયાઓ વિરુદ્ધ ચોકી ઊભી કરી દીધી. આપ જોઈ શકો છો, આ જોઈ શકો છો, સ્ટીક લઈ એક પ્રાંત અધિકારીએ બેસવું પડે છે. અને થાનગઢ તાલુકાના સોનગઢ ગામની સીમમાં બે અલગ અલગ જગ્યાએ તેમને દરોડો પાડ્યો અને 2800 ટન કાર્બોસેલ પકડ્યો. ખનિજ માફિયાઓની ખરાબાની જમીન અને ગૌચર જમીન ઉપર ગેરકાયદેસર ખનન થાય છે. કાર્બોસેલના 247 કુવા જપ્ત કરી કરોડોની ખનિજ ચોરી ઝડપાઈ. આ બધું કોણ કરે છે? તો આ બધું પ્રાંત અધિકારી કરે છે. પ્રાંત અધિકારીને ધ્યાનમાં આવે છે તો મારા ખાણ ખનિજ વિભાગના અધિકારીઓને આ કાચું સોનું લૂંટાતું પકડવામાં રસ નથી, કાચું સોનું લૂંટાય ને કદાચ એમાં રસ હશે. જિંદગીને જોખમમાં મૂકી આ પ્રાંત અધિકારી રાત દિવસ એક કરે છે, રાત દિવસ એક કરે છે. વાત હવે આવે આ વિભાગના કમિશનરની, ધવલ પટેલ, પ્રમાણિક અધિકારી પૈકીના એક. પણ જો એમના વિભાગમાં જ આ ખેલ ચાલતો હોય અને કોઈ કાર્યવાહી ના ચાલતી હોય, થતી હોય, તો એ પ્રમાણિકતાને કરવાની શું? અનેક વાર અમે પ્રયાસ કર્યો છે, અનેક વાર, અનેક વાર.
પણ ક્યારેય કાર્યવાહી થઈ નથી. શ્રીમાન ધવલભાઈ, આપ તો આઈએએસ છો ને? મારો ગુજરાતનો એ બાહોશ અધિકારી, પ્રાંત અધિકારી છાપેમારી કરે છે. તમે કેટલા ભૂસ્તર શાસ્ત્રીઓને સસ્પેન્ડ કર્યા, કેમ નથી કરી શકતા? અને ભૂલથી પણ કર્મચારીઓ ઓછા છે એવું બહાનું ના કાઢતા, ના કાઢતા. કરો સરકારમાં એ માગ, કેમ નથી કરી શકતા? હું ફરીથી કહું છું, પ્રમાણિક વ્યક્તિનું મૌન અપરાધીઓ માટે ઉર્જા પ્રેરક હોય છે, ઉર્જા પ્રેરક હોય છે. અને એટલે જ કહું છું, પટેલ સાહેબ, તમે પ્રમાણિક છો ને, પણ એ મૌન આ ખનીજ માફિયાઓ અને એમને છાવરતા તમારા વિભાગના અધિકારીઓ માટે ઉદ્દીપક સાબિત થાય છે. અશ્વિનભાઈ બેંકર, ભારતીય જનતા પક્ષના નેતા, નરેન્દ્રભાઈ રાવત કોંગ્રેસના નેતા, સીએમ જાની સાહેબ પૂર્વ અધિકારી છે ખાણ ખનીજના. નરેન્દ્રભાઈ, આપનાથી શરૂઆત કરું. સરકારો બદલાઈ, બધું બદલાયું, પણ ના બદલાયું તમારા ગુજરાતની તકદીર. માત્ર એટલા માટે કે વિભાગ જે તે વિભાગ છે એને રસ નથી હોતો. તમારા ત્યાં પણ રેતી ચોરી મહિમા કેટલી થાય છે આપણે જાણીએ છીએ. નર્મદાના સાંસદ ભાજપના કહી ચૂક્યા છે, જાણીએ છીએ. શું કારણ હોઈ શકે? શું કારણ હોઈ શકે ભૂસ્તર શાસ્ત્રીઓનો આ વિભાગ કાર્યવાહી નથી કરતો? અને જ્યાં કરે છે ને દેખાવ પૂરતી પેલા દારૂના અમુક કેસ કરવા પડે એવા કેસ કરીને વાર્તા પૂરી પોલીસમાં, એમ ભૂસ્તર શાસ્ત્રીમાં આ જ થાય.
રોનકભાઈ, જે રીતે સ્પષ્ટ રીતે આપણે જે હેડલાઇન બાંધી કે આ ખાણ ખનીજ ખાતું છે કે અધિકારીઓ માટે ભ્રષ્ટાચારની ખાણ છે, આપે તો ખૂબ સુંદર ઉદાહરણ આપ્યા અને તમે વિગતવાર અનેક દરેક જિલ્લાની અંદર ખાણ ખનીજ એટલે કે રેતી અને પ્રાકૃતિક આપણી જે સંપત્તિ છે એનું બેફામ જે રીતે ચોરી થઈ રહી છે અને જે રીતે ખોદકામ થઈ રહ્યું છે, પર્યાવરણને તો સીધું નુકસાન છે, જેના કારણે ખૂબ મોટી મુશ્કેલીઓ આમે પણ છે. નદીઓ બધી પ્રદૂષિત છે અને આ પ્રકારે જો વિના પૂછે જે પ્રકારે બેફામ થઈ રહ્યું છે એના માટે જવાબદાર કોણ? પ્રશ્ન સીધે સાધો છે. ખાણ ખનીજ ના અધિકારીઓ એકદમ ભ્રષ્ટાચારનું ભોરિંગ બની ચૂક્યા છે. એ કોઈને ગાંઠતા બી નથી. તમે સામાન્ય માણસ ક્યારેય કોઈ એ પોતે પ્રાઇવેટ વ્યક્તિ પાસેથી રેતી લીધી હોય અને એની રોયલ્ટી ન ભરી હોય તો એની હેરાનગતિ થઈ જાય. અહીંયા તો કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર ખાણ ખનીજના અધિકારીઓ ગાંઠતા નથી અને એના માટે ક્યારેક મોટી મોટી ફરિયાદો થતી હોય. સામાન્ય રીતે જે કલેક્ટર હોય એટલે કે જિલ્લાનો વડો હોય ને પ્રાંત અધિકારી એના નીચે હોય, તો આ પ્રાંત અધિકારીઓ જો કદાચ આ પ્રકારે પ્રવૃત્તિ કરીને એના ઉપર રેડ પાડતા હોય અને એમના પર જે રીતે હુમલો કરવામાં આવે છે એ કરાવતા આ ખાણ ખરીદના અધિકારીઓ જ હોય છે. એમની આખી સાથેની સાંઠગાંઠ અને એમની સાથેની આખી ગેંગ છે. હું તમને વડોદરાની આસપાસની તમે ડભોઈની વાત કરો, ઓરસંગ નદીની વાત કરો, કરજણની વાત કરો, મહીસાગરની વાત કરો, કોટંબાની વાત કરો, તમામ જગ્યાએ તમે સુરેન્દ્રનગર અને સૌરાષ્ટ્રમાં જે કુદરતી સંપત્તિનું જે પ્રકારે ચોરી થઈ છે અને એમાં તો મગર મંત્રીઓ પણ છે, ભૂતકાળની અંદર મંત્રીઓ હજારો કરોડો રૂપિયામાં બધા કમાઈને તગડા થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હું સ્પષ્ટ રીતે કહેવા માગું છું, ફક્ત ખાણ ખનીજના અધિકારીઓ નહીં, આ રાજકીય નેતૃત્વના નેતાઓના ઓઠા હેઠળ દરેક ધારાસભ્યો, સંસદ સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આડકતરી રીતે આમાં સંકળાયેલા છે, એમના હપ્તા છે, જેના કારણે અધિકારીઓ આ ફાટ્યા છે. બીજી વાત, આમાં જે કમિશનર હોય એમાં કોઈ પણ હોય મને ખ્યાલ નથી, એ મોટી મોટી વાતો બંધ કરે. મારી દ્રષ્ટિએ તો સરકારમાં દમ હોય તો એ પહેલાં તો એ કમિશનર ઉપર એક્શન લે. આ અધિકારીઓને તમારે કોઈ પણ રીતે કંટ્રોલ કરવા જરૂરી છે, કારણ કે અમે જે રાજકીય વાત કરીએ, અમે ઘણી બધી બાબતોમાં વાત કરતા હોઈએ છીએ કે જ્યારે રોયલ્ટીના પ્રશ્નોની ચર્ચા થતી હોય, કોઈ પણ ગવર્મેન્ટમાં કોઈ પણ ટેન્ડર હોય તો સામાન્ય રીતે કોઈ પણ જગ્યાએ તમારે માટી ખોદીને લઈ જવાની હોય, તમારે ગવર્મેન્ટ કામમાં વાપરવાની હોય તો બી તમારે રોયલ્ટી ભરવી પડે ને એમાં 2-4 ટ્રકની બી રોયલ્ટી ન ભરી હોય તો તમારે લાખો કરોડો રૂપિયાનું પેમેન્ટ રોકી દેતા હોય છે આ ભૂસ્તર શાસ્ત્રીઓ એટલે જીઓલોજિસ્ટ.
જી,
વાસ્તવિકતા એ છે કે આની અંદર સુવ્યવસ્થિત રીતે ખૂબ ભ્રષ્ટાચાર થાય છે અને આ ભ્રષ્ટાચારને રોકવો જરૂરી છે. પરંતુ મને આમાં સરકારની કે જે ગાંધીનગરમાં બેઠેલા જે આના કમિશનર હોય ખાણ ખનીજ ખાતાના, એ પોતે ધરાઈને બેઠા હોય છે, એ ભ્રષ્ટાચારી છે. આમાં તમે કદાચ નામ આપ્યું હું જાણતો નથી, પણ ધવલ પટેલ સાહેબ મોટી મોટી વાતો બંધ કરે, એ પોતે બી ભ્રષ્ટાચારી જ હશે.
એટલે જાણું છું એટલે કહું. નરેન્દ્રભાઈ નહીં, હું તમને કહું એ પ્રમાણિક મત આપવા ના, હું એટલે સંમત નથી, હું જેટલું જાણું છું, હું જાણું છું એટલે કહું છું.
હા, એ ભ્રષ્ટાચારી જ હશે. નહીં, હું I am a head of the, કોઈ બી પ્રામાણિકતા માણસની જરૂરી નથી.
હા,
પ્રામાણિક માણસે કેટલું કામ કર્યું એ બી જાણવું છે ને. હું પોતે પૈસા ના લઉં ને બીજા બધા લેતા રહે, મારે નીચે લો, મને વાંધો નથી, એને પ્રામાણિક ના ગણાય, એને પ્રામાણિક ના ગણાય.
નહીં, એ પાક્કું જાણું છું. યસ, 100% સાચા, એ સાચા.
તમે આટલું સમગ્ર, તમે કેટલા ઉદાહરણ આપ્યા, મને તો તમારા ઉદાહરણ જ મને યાદ નથી રહેતા. એટલો મોટા ભ્રષ્ટાચારની વિગતો, સિલસિલાબદ્ધ વિગતો આપે કરી, અને આપે આ પહેલી વાર નથી બોલ્યા.
જી
આપ જ્યારે જ્યારે બી આવી કોઈ ઘટના ઘટે છે, કોઈ અધિકારી પર હુમલો થાય છે, ચોક્કસથી આપ હિંમતપૂર્વક આ પ્રકારની વાતો રજૂ કરો છો અને અમે આ રજૂ કરીને થાકી ગયા છીએ.
જી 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 સર,
સાહેબ, ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર, રૂપિયાની ખાણ, ભ્રષ્ટાચારની ખાણ. મજા કરો ભારતીય જનતા પાર્ટીના રાજમાં કમિશનરો પણ મજા કરે. લોકલ બધા ધારાસભ્યોને મને લાગે છે કે ગુજરાત સરકારે વહેંચી કાઢ્યા છે કે તમારા કમાવાની ખાણ.
જી જી
બહુ આડકતરી રીતે વાત કહું છું, દરેક ધારાસભ્યોને સરખા હપ્તા મળે છે, મજા લૂંટી રહ્યા છે, પરંતુ સરકારના તંત્રમાં બેઠેલા અધિકારીઓ મને કંટ્રોલ કરવા અત્યંત જરૂર.
જી. તો તમારા વાળા ભાગ લેતા હશે નરેન્દ્રભાઈ, તમારા વાળા ભાગ લેતા હશે ધારાસભ્યોમાં, તો તમારા વાળા આવી ગયા જો લેતા હોય તો. અને ફરીથી કહું, કેટલાના કેટલા ધારાસભ્યોના ધંધા છે ને હું જાણું છું, એટલે મહેરબાની કરીને હા એમાં પડવું નહીં બહુ, કારણ કે બધા દૂધે ધોયેલા નથી.
દેખો, મારી વાત સાંભળો, જે અમારા વાળા કોણ છે? ના ના, નામ આપી દો.
હા, ના ના, હું તમને કહું ને, દૂધે ધોયેલા નથી.
નહીં નહીં નહીં, નામ આપી દો. જો એ લોકોને દેખો, વિરોધ પક્ષમાં કોઈ પણ વ્યક્તિની વાત હોય તો અમે તૈયાર છીએ.
તમારામાંથી ઘણા ત્યાં એટલે જ ગયા કે આ ધંધા ચાલે, તમારામાંથી ઘણા એટલે ગયા કે ધંધા ચાલે.
સાહેબ, 35 વર્ષે નળિયેથી તળિયે સાધન છે.
જી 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 જી
નદીઓ ખલાસ થઈ ગઈ સાહેબ, બધા ખાણો ખલાસ થઈ ગઈ, પર્વતો ખલાસ થઈ ગયા, બધા લિગ્નાઇટ ખલાસ થઈ ગયું.
જી, બિલકુલ નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ જોડાયેલા રહો.
અમારા બધા તમે સૌરાષ્ટ્રમાં તો મર્ડરો થાય છે, એમાં તો મિનિસ્ટરોની બાબતમાં આંદોલનો બી કરેલા છે.
નરેન્દ્રભાઈ, જી જી બિલકુલ, નરેન્દ્રભાઈ જોડાયેલા,
પોરબંદરમાં બી ખબર છે, અમે ભારતીય જનતા પાર્ટીના નેતાની સામે એટલા હજારો કરોડના અમે આંદોલનો આખા ગુજરાતમાં થયેલા છે અને ખાણ ખનીજના ભ્રષ્ટાચારના કારણે જેલમાં બી ગયા છે.
આપ જી આપ નરેન્દ્રભાઈ આપ જોડાયેલા રહો. નરેન્દ્રભાઈ બિલકુલ, નરેન્દ્રભાઈ આપ જોડાયેલા રહેજો. તમે નળિયાની વાત કરીને તો આ અધિકારીઓ અને એમની પાસેથી હપ્તા લેતા નેતાઓ સોનાના નળિયા લગાવે ને એટલું કમાયેલા છે. એ વાત અલગ છે કે એમના બંગલા છે એટલે નળિયા એમને નહીં લગાવવા પડતા હોય, ફાર્મ હાઉસમાં ફેશનમાં સોનાના નળિયા લગાવે તો ચાલે. મારી સાથે અશ્વિનભાઈ બેંકર સાહેબ જોડાયેલા છે. બેંકર સાહેબ, તમે સાક્ષી છો, મેં અનેક કાર્યક્રમો કર્યા છે, પણ દુઃખની વાત જોજો, હું ફરીથી કહું છું, હું સિસ્ટમનો વિરોધી નથી, પણ સિસ્ટમના સડાનો વિરોધી છું, રહીશ, મરતા સુધી રહીશ. જ્યારે પ્રાંત અધિકારીને ખબર છે, પ્રાંત અધિકારી છાપેમારી કરીને રોકી શકે છે, પકડી શકે છે, રાત્રે એને ટેન્ટ બાંધીને બેસવું પડે છે, પેલામાં પ્રાંત અધિકારી ઉપર હુમલો થાય છે, તો આ ભૂસ્તર શાસ્ત્રીનો વિભાગ કરવાનો શેના માટે? શેના માટે કરવાનો? લીજ ખોટી જે ચાલતું હોય ને એ બિંદાસ ચલાવે, જે ઓફિશિયલ લેતો હોય એની બિચારાને ફાઇલમાં ધક્કા ખવડાવી ખવડાવીને થકવી મારવાનો. આ ભૂસ્તર શાસ્ત્રી વિભાગનો આ સડો કેટલો જરૂરી છે દૂર કરવો?
રોનકભાઈ, ખાણ ખનિજ વિભાગના આ ગેરકાયદેસર ખનન માટે અનેકવાર આપે ડિબેટના માધ્યમથી જાગૃતિ લાવ્યા છો અને એની અસર પણ થઈ છે. અનેક જગ્યાએ આ પ્રકારે ગેરકાયદેસર ખાણ મિનરલ્સ નીકળતું હતું ત્યાં એની પર રોક લગાવવાનો સરકારે પ્રયાસ કર્યો. ખાણ ખનીજના અધિકારીઓએ પણ આપે કહ્યું એમ સુરેન્દ્રનગરની અંદર પ્રમાણિક અધિકારી આવ્યા અને એમણે ઘણો પ્રયાસ કર્યો,
પછી રાજીનામું આપવું પડ્યું એમને.
પરંતુ ખાણ ખનીજની અંદર એવા માફિયાઓ છે
સાહેબ નહીં નહીં સાહેબ, એ અધિકારી રાજીનામું આપ્યું,
કે એ લોકો,
એ અધિકારી રાજીનામું આપ્યું.
હા, એટલે એવા માફિયાઓ છે કે જેણે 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 એટલો ભરડો લીધો છે. હું એ સ્વીકારીશ કે સરકાર, કોંગ્રેસ એમ કહેતી હોય કે સરકાર આમાં જવાબદાર છે, તો આજે સરકારના એક પ્રાંત અધિકારી એ સુરેન્દ્રનગરમાં સફળ થાય છે, એક પ્રાંત અધિકારી અહીંયા નર્મદામાં કામ કરી રહ્યા છે, સરકારનો જ પાર્ટ છે. એટલે સરકારની મનસાની પર કોંગ્રેસ અગર કોઈ વાત કરવા માંગતી હોય તો એમાં સંમત નથી. અનેક ધારાસભ્યો અને સંસદ સભ્યો એનો વિરોધ કર્યો છે, પરંતુ ચોક્કસથી ખાણ ખનીજમાં આ હુમલા જેવી પરિસ્થિતિ થાય એને રોકવા માટે આપે જે વાત કરી છે એમાં હું સંમત છું. આજે અધિકારી ઉપર હુમલો કરવાની ચેષ્ટા થાય ખાણ ખનીજના માફિયાઓ દ્વારા અને ખાણ ખનીજ વિભાગ જોઈ રહે.
નહીં, મારી બેન્કર સાહેબ, બેન્કર સાહેબ મારી અલગ વાત છે. નહીં નહીં બેન્કર સાહેબ, મારી વાત અલગ છે. મારી વાત એ છે કે સરકારના જે પ્રાંત અધિકારી આ બધું પકડી શકે, એ માફિયાઓને સરેન્ડર નથી કરતા.
જી
સરકારનો જે અધિકારી ટેન્ટ લગાવીને બેસી શકે, તો પછી ભૂસ્તર શાસ્ત્રીઓ કરે છે શું? એમનો તો પ્યોર એ વિભાગ છે ને. જો પેલાને ડર નથી લાગતો તો આ લોકો કોનાથી ડરે છે અને કેમ ડરે છે? જો ડરતા હોય તો, હું તો માનતો જ નથી ડરતા હોય તો, કારણ કે પેલા અધિકારીને ડર નહીં લાગતો તો આમનો ડર કેમ લાગે?
આ રોનકભાઈ, અનેકવાર આપણે ભૂસ્તર શાસ્ત્રીના કમિશનર શ્રી માટે સારી વાત કરી છે, ધવલભાઈ માટે અનેકવાર આપણે પ્રમાણિક અધિકારીની વાત કરી છે, પણ આજે એ કહેવું પડે પણ પ્રમાણિક અધિકારી પણ અસરદાર ના હોય તો એ વિભાગ માટે યોગ્ય નથી.
જી
કારણ કે વિભાગ માટે તો પરિણામલક્ષી કામગીરી કરવી પડે. આ કામ એ કલેક્ટરેટનું નહોતું, આ કામ પોલીસનું નહોતું, આ કામ જે છે એ ખાણ ખનીજ વિભાગનું છે અને એમની પાસે તંત્ર છે, તો ચોક્કસથી એમની પાસે અપેક્ષા છે અને એમણે કામગીરી કરવી રહી, અન્યથા જવાબદારીઓમાંથી મુક્ત થવું જોઈએ. સરકાર ઉપર ચોક્કસથી સરકાર પરિણામલક્ષી કામ કરાવવા માટે જ પ્રમાણિક અધિકારીઓની નિમણૂક કરે છે, પરંતુ જો રિઝલ્ટ ના આવે અને આ રીતે કલેક્ટરના પ્રાંત અધિકારી કક્ષાના અધિકારીઓને રેડ કરવી પડે અને એમની પર હુમલા થાય એ નિંદનીય છે. અને ચોક્કસથી આપે જે જે વિષય ઉઠાવ્યા છે ત્યારે સરકારે સંજ્ઞાનમાં લઈ ખાણ ખનીજના એવા દિગ્ગજ અધિકારીઓને ટર્મિનેટ પણ કર્યા છે, એ આપ એના સાક્ષી છો. એટલે પગલાં ભરાય છે, પરંતુ જો યોગ્ય પગલાઓ ભરી અને જો આનું આપણે નિરાકરણ નહીં કાઢીએ તો ખાણ ખનીજ માફિયાઓ એવા બેફામ થશે અને જેના કારણે આપણને નુકસાન થશે. અને એટલા માટે ચોક્કસથી હું એ વાત સાથે સંમત થાઉં છું કે હવે ખાણ ખનીજના સમગ્ર ડિપાર્ટમેન્ટે આમાં અસરકારક કામગીરી કરવી રહી.
જી
કલેક્ટરેટ એ જ્યારે આવડી મોટી પકડી અને મસ્ત મોટી રેવન્યુ ઊભી કરી આપે તો જવાબદારી તો ખાણ ખનીજની છે.
જી
તો ચોક્કસથી હું આ વાતને સ્વીકારી સરકારશ્રીને પણ વારંવાર આ સરકારશ્રી આમાં પગલાં ભરે છે, હજુ વધારે પગલાં ભરાશે એવું મારું ભરાશે એનું રજૂઆત વિનંતી કરીશ.
જી જી
અને ચોક્કસથી આવતા દિવસોમાં તમારો જે પ્રયાસ છે એ પ્રયાસ ફળીભૂત થાય અને આ ડિપાર્ટમેન્ટ પણ યોગ્ય પગલાં કાર્યવાહી કરી અને આ રીતે રોયલ્ટી તો બચાવે, ખાણ ખનીજનું ગેરકાયદેસર ખનન બચાવે અને માફિયાઓને રોકે, એ આવતા દિવસોમાં કાર્યવાહી થશે એવું મારું સૂચન છે.
જી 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 બેંકર જી જી જાની સાહેબ મારી સાથે જોડાયા છે. જાની સાહેબ, શું કારણ કે એક પ્રાંત અધિકારી એક્ટ કરી શકે છે પણ ખાણ ખનીજ વિભાગના લોકો એક્ટ કરતા હોય તેવું ભાગ્યે જોવા મળે છે, કારણ શું? બે કેસ, ખાસ કરીને નર્મદાવાળો કેસ, સુરેન્દ્રનગરવાળો કેસ.
આમાં રોનકભાઈ, એવું છે કે જે તે અધિકારી જે જિલ્લામાં અમુક સંવેદનશીલ વિસ્તારો દરેક જિલ્લામાં હોય છે, એના ઉપર પોતાનું કોન્સન્ટ્રેશન કરી અને એને અટકાવવાની જે તે અધિકારીની ફરજ થાય છે. પણ સાથે સાથે બધા, હું તો એમ કહું છું કે બધા ડિપાર્ટમેન્ટો જે જિલ્લાના જે તંત્ર છે, કલેક્ટરની અંડરમાં આવેલું આખું તંત્ર, આ બધા ભેગા થઈને આ વસ્તુ આપણે અગાઉની ડિબેટમાં પણ મેં આ વાત કરી હતી કે દરેક જિલ્લામાં એક આખું એક આના માટે એક જરૂર છે તંત્ર ઊભું કરવાનું કલેક્ટર લેવલે, અને રાજ્ય કક્ષાએ ફ્લાઇંગ સ્ક્વોડ જેવી પેલી બ્રાન્ચ છે કામ કરતી હોય છે, તો ફ્લાઇંગ સ્ક્વોડે વર્ષમાં 2-4 વખત નહીં પણ રેગ્યુલરલી અમુક થોડા થોડા ઇન્ટરવલે આવા બધા સંવેદનશીલ વિસ્તારો પર વોચ ગોઠવીને એના પર કાર્યવાહી કરીને દાખલો બેસાડે, તો આ શું છે કે આ પ્રવૃત્તિ દિવસે દિવસે વધતી જશે અને કંટ્રોલ કરવું જે મુશ્કેલ પડશે. કારણ કે કોઈ બી વસ્તુ જ્યારે અસામાજિક તત્વોના હાથમાં જાય ત્યારે લાંબો સમય થાય તો એ લોકો મજબૂત થતા જાય અને તંત્ર માટે મુશ્કેલી સર્જી શકતા હોય છે. એટલે તંત્રએ આમાં રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ બધે સતર્ક થઈ અને આના પર પગલાં લેવા જરૂરી એ અત્યારની હાલના સમયની જરૂરિયાત હોય એવું મને લાગે છે.
જી, શું સમસ્યા એટલે આવે છે કે સ્ટાફનો અભાવ છે, સંસાધનનો અભાવ છે?
સ્ટાફનો અભાવ તો પહેલેથી હતો, પણ આખા જિલ્લામાં તમારે બધે નથી દોડવાનું, તમારે અમુક જ જગ્યાએ સંવેદનશીલ વિસ્તારોમાં ફરવાનું. દાખલા તરીકે આ સુરેન્દ્રનગર જિલ્લાનો કાર્બન સેલ, તો જે આ વરસાદ આવશે એટલે આ બધું બંધ થઈ જવાનું, બધા ખાણો પૂરાઈ જવાની છે. પણ મેક્સિમમ ટ્રાફિક અત્યારે એપ્રિલ અને મે મહિનાની અંદર હોય છે. તમારે ત્યાં એ વખતે ત્યાં ધામા જ આમ જેમાં પ્રાંત અધિકારી નાખે ત્યાં ધામા નાખવાની જરૂર પડે તો જ આ વસ્તુ, કારણ કે આ તો થવાનું જ છે. રોજની 200-500 ગાડીઓ તો મિનિમમ જવાની, તમે ગમે તેટલા ચેકપોસ્ટ ગોઠવશો સાહેબ, પણ એક બે ટીમો જઈને કામ કરશે તો આ વસ્તુ નહીં બને. આ તો ઠીક છે કે એક જગ્યાએ એમણે કર્યું છે, એ સિવાય બીજા ઘણા વિસ્તારો હશે કે જ્યાં બી ચાલતું હશે અને અહીંયા બેઠા હશે તો બીજેથી જતી હશે ગાડીઓ. પણ આ પ્રવૃત્તિ પર અંકુશ લાવવા આ માટે છે ને ટીમો બનાવીને જુદી જુદી જગ્યાએ ઊભી કરીને આ બધું આખું છાપેમારી બધું કરી અને રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કાર્યવાહી હાથ ધરાય ઉચિત ગણાશે.
પણ જાની સાહેબ જી, આ પણ ખાણ ખનીજ વિભાગ છે ને, ડેડિકેટેડ વિભાગ છે ને સાહેબ, એના માટે જ છે ને ખાણ ખનીજ વિભાગ.
ખાણ ખનીજ ખાતાની જવાબદારી સૌથી પહેલી આવે છે.
એના ભૂસ્તર શાસ્ત્રીઓ છે, એક એક ગલી ગલી જાણે છે, જરૂરિયાતને જાણે છે. અને આપણી સરકારની તિજોરી એવી તો ખાલી થઈ નથી.
હા, એટલે
અને આ તો કમાઈ આપતો વિભાગ ને, ઓફિશિયલ બી ગણીએ તો રોયલ્ટીના પરિપ્રેક્ષમાં કમાઈ આપતો વિભાગ, તો સંસાધનની કમી તમને નથી લાગતું કે જો ખરેખર ઈચ્છા શક્તિ હોય તો સરકારમાં એક્ઝેક્ટ પ્રપોઝલ મોકલવી જોઈએ કે આને રોકવું હોય તો એક્ઝેક્ટલી આવું કરીએ આપણે? પણ જો ન કરવામાં આવતું હોય તો એનો મતલબ એ થયો ને કે નિયતમાં ક્યાંક ખોટ છે.
આમાં શું કે જે તે કક્ષાએ, જિલ્લા કક્ષાએ જે જે અમને મુશ્કેલીઓ બી પડતી હોય તો સરકાર કક્ષાએ કમિશનર સાહેબને રજૂઆત કરીને કે ભાઈ આ અમારા જિલ્લામાં આટલી આટલી વસ્તુની જરૂરિયાત છે ને એ વસ્તુ કર્યા પછી એમની રજૂઆત આવ્યા પછી સરકાર એના માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જે કંઈ બી કરવું પડે કરી શકે. પણ કોઈને આ બાબતમાં વિચારીને પ્લાનિંગ કરવું જરૂરી છે, કારણ કે કોઈ પ્લાનિંગ કરતા નથી, વિચારતા નથી અને આ બધા શું એક્સક્યુઝ તો કોઈના માન્ય રાખી શકાય નહીં. ફરજમાં આવે એટલે ફરજ તો કરવી જ પડશે.
છેલ્લો સવાલ સર, કયા પ્રકારનો બદલાવ જરૂરી છે જેના કારણે આખો બે નંબરનો વેપાર બંધ થાય અને અલગ અલગ વિભાગમાં ભ્રષ્ટાચાર હશે પણ આ વિભાગના ભ્રષ્ટાચારને અંકુશમાં લાવી શકાય?
થોડો પ્લાનિંગ સાથે કામ કરે ને રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ બધા ભેગા થઈને પ્લાનિંગ સાથે, અને ક્યાં ક્યાં મુશ્કેલીઓ આવે છે, આ લોકોની મોડસ ઓપરેન્ડી શું છે, આ બધાનો અભ્યાસ કરી અને એની ઉપર એટેક કરવાની જરૂર પડે તો જ આ વસ્તુ રોકી શકાશે.
જાની સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, આ મારા ગુજરાતની સંપત્તિ છે, કોઈ અધિકારી કોઈ નેતા માટેની કમાવાની ખાણ નથી. ખાણ ખનીજ વિભાગમાં અનેક પ્રમાણિક અધિકારી હશે, આખો વિભાગ ખરાબ છે એવું નથી કહેતો, પણ જે પ્રમાણિક અધિકારીઓ છે ને એમને એ સ્થાન આપવાની જરૂર છે, એમને છૂટ આપવાની જરૂર છે. નહીં કે મારો એટલે સારો એવું વિચારીને નેતાઓ એમનું પોતાના વિસ્તારમાં પોસ્ટિંગ કરાવે, મારો એટલે સારો અથવા મને કમાઈ આપે, મને મદદ કરે સારો, એટલે કોઈ એવા જુનિયરોની શોધ કરે કે જે પોતાની સાથેની ગડબડીઓને ચાલવા દે. આ બધું ચાલ્યું છે ને એટલે આ સ્થિતિ છે. હું ફરીથી કહું છું, જો પ્રાંત અધિકારીઓ કરી શકતા હોય, જો એક પ્રોબેશન આઈપીએસ અધિકારી કરી શકતા હોય, તો ખાણ ખનીજ વિભાગ કેમ નહીં? બસ આટલું જ મંથન આ વિભાગ કરશે ને તો જવાબ મળી જશે, જવાબ મળી જશે. હું ફરીથી કહું છું, હાથ જોડીને વિનંતી કરીને કહું છું, આ માફિયાઓના કારણે અમારી પ્રકૃતિ, આપણી પ્રકૃતિને તો નુકસાન જાય જ છે, પણ આપ લોકો જે વિભાગ સાથે જોડાયેલા છો, જેના કારણે ઘરનો ચૂલો સળગે છે ને, કમસે કમ એ વિભાગની જવાબદારીને તો વફાદાર રહો. અને નથી રહેતા ને એટલે જ બોલવું પડે છે. અને હું ફરીથી કહું છું, પહેલાં પણ બોલતો તો આજે પણ બોલું છું ને આવતીકાલે પણ બોલીશ, જો આમાં સુધાર નહીં આવે તો. જેને જે સમજવું, જે ઉખાડવું એ ઉખાડી લો.